દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ જિલ્લામાં પ્રજાજનોને પડતી વિવિધ મુશ્કેલીઓ જેવી રસ્તાઓ, પાણી, સ્વચ્છતા વગેરે જેવા અનેક કામોની કામગીરી સાથે ચર્ચા વિચારણા કરી આ મામલે સંબંધિત વિભાગોનું લેખિત રજૂઆતો કરીને આ તમામ સમસ્યાઓનું તાત્કાલિક નિરાકરણ લાવવા માટે રજૂઆત કરવાની સાથે સાથે જો રજૂઆતોને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી પણ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દરેક તાલુકા સીટ ઉપર જઈને ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા સહિત મિટિંગો કરવામાં આવી હતી, જેમાં ગ્રામજનોને પડતી મુશ્કેલીઓ અને તેઓના પડતર પ્રશ્ન મામલે સ્થળ ઉપર વિચાર વિમર્શ કર્યા બાદ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા પંચાયત, માર્ગ અને મકાન વિભાગ, ટ્રાઇબલ, પાણી પુરવઠા વિભાગ, વિદ્યુત વિભાગ વગેરે જેવી સમસ્યાઓને લઈ આ સંબંધિત તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને ગ્રામજનોને રસ્તાઓની સુવિધાના અભાવે અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તે ઉપરાંત ઘણા ગ્રામજનોના ઘરોમાં મીટરો પણ ન હોવાને કારણે તેઓને અંધારામાં રહેવાનો વારો આવી રહ્યો છે. અને વધુમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદ નીનામાના જણાવ્યા અનુસાર દાહોદ જિલ્લામાં નળ સે જલ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, જે મામલે પણ સંબંધિત તંત્રને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આ તમામ સમસ્યાઓનું નિરાકરણ સંબંધિત વિભાગ દ્વારા કરવામાં નહીં આવે તો આગામી 10 દિવસ બાદ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિને ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે તેમ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદ નીનામા દ્વારા જણાવાયું.
એલડીના કામો, પછી રોડ રસ્તાના કામો અને ચેક ડેમના કામો, બરાબર? આ સાહેબ, તમે લોકોએ અમને 10 દિવસની અંદર નહીં આપ્યા ને તો અમે દાહોદ તાલુકાવાળા આના કમ્પાઉન્ડ વોલની અંદર ઢોરો, ઢાકરો, છોરા, બૈરા બધા લાવીને આના કમ્પાઉન્ડ વોલની અંદર અમે હુઈ રહેવું અને અહીંયા જ રહેવાનું અમે નક્કી કર્યું છે. તમને 10 દિવસની મોહલત આપીએ સાહેબ કે બધા તાલુકામાં સંપૂર્ણ કામ થાય છે, 100%માં કામ થાય છે, ખાલી દાહોદ તાલુકામાં અમને કામ આપવામાં આવતું નથી. અને ગાંધીનગરથી કોઈ પણ અધિકારી આવે એટલે દાહોદ તાલુકામાં બતાવે કે ના, કામ બરોબર ચાલે છે, પણ બીજા તાલુકામાં એટલો મોટો ભ્રષ્ટાચાર થાય છે, ખૂબ થાય છે. અમને દાહોદ તાલુકામાં સારા અને વ્યવસ્થિત કામો આપો, કેટલ શેડના કામો આપો, રોડ રસ્તાના કામો આપો, સિંચાઈ કૂવાના કામો આપો, એની હાથે એલડીના કામો આપો. તો લોકો ડુંગરાળ જમીનમાં રહે છે, ડુંગરાળ જમીનમાં એ લોકોને ખેતીવાડી થતી નથી, તો જમીન હરખી થાય તો લોકો શિયાળો પાક લઈ શકે, ચોમાસું પાક લઈ શકે, ગુજરાત એ લોકોને કામે જવું પડે નહીં. એટલે સાહેબ, 10 દિવસમાં કામ નહીં થાય. આ એક જાળજ જિલ્લા સીટવાળા આવ્યા છે, હજુ અમે બધે ગામે ગામ જઈએ છીએ, ત્યાંના બી પ્રશ્નો લાવશું અને 10 દિવસમાં અમારા કામો નહીં થાય તો આના કમ્પાઉન્ડ વોલની અંદર છોરા બૈરાન ઢોર ઢાકરો હાથે અમે અહીંયા રહીશું. કેમ કે ઢોર ઢાકરો બી ઘણા બહાર બાંધે છે સાહેબ. એટલે કેટલ શેડ તો અમને મળવો જોઈએ, જમીન લેવલિંગનું કામ મળવું જોઈએ, રોડ રસ્તાનું કામ મળવું જોઈએ, પેવર બ્લોકનું બી એમના આંગણા ભરવા માટે કામ આપો, એમાં 10% 20% કંઈ અહીંયા ડિપોઝિટ આપવાની હોય છે અને એનઆરજીમાં કામ મળે છે. બધા તાલુકામાં પેવર બ્લોકના બી એનઆરજીમાં કામ થાય છે લોકફાળા સ્વરૂપે. તો તમે જ બી દાહોદ તાલુકામાં ચાલુ કરો એવું અમારી વિનંતી છે. ડીડીઓ સાહેબને અમે મળેલા, ડીડીઓ સાહેબ એમ કહે છે કે એલડીમાં ભ્રષ્ટાચાર થાય છે અને કેટલ શેડમાં ભ્રષ્ટાચાર થાય છે, તો તમે પોતે સ્વીકારો છો, તમે એવા અધિકારીઓ મેલો અને ખરેખર લોકો કામ જોઈએ છે એમને ખરેખર કામો આપો એવી અમારી વિનંતી છે.
જરૂર છે એવાને કામ
જરૂર છે એમને કામ તમે આપો. અને એનઆરજી યોજના છે, 100 દિવસની રોજગારીની ગેરંટી છે સાહેબ. કોઈ બી વ્યક્તિને 100 દિવસની તમારે રોજગારી આપવી જ પડે, તો તમે 100 દિવસની રોજગારી આપો. નહીં આપશો તો સાહેબ મોંઘવારી ભથ્થું, અમને બેકારી ભથ્થું પણ આપવું પડશે. એટલે 100 દિવસની રોજગારી આ લોકોને આપો તો ગુજરાત કામ પર જતા લોકો બંધ થાય અને એમના છોકરાઓ એ લોકો ગુજરાત લઈને જતા રહે તો શિક્ષણમાં બી અસર પડે છે, શિક્ષણ બી લઈ શકતા નથી આ લોકો. અને ગુજરાતમાં સાહેબ હોળી ઉપર અને ખાલી દિવાળી પર અમારા લોકો આવે, બારો માસ તઈના તઈ રહેશે. તો મારે એમ કહ્યું જમીન લેવલનું કામ મળે, કેટલ શેડનું કામ મળે, તો ઢોર ઢાકર એ લોકો 2-5 પશુ અંદર બાંધે અને એમને ત્યાં દૂધ કાઢીને વેચી શકે અને જમીન લેવલિંગ થાય તો એ લોકો ખેતીવાડી પણ કરે ત્યાં એમના અહીંયા પ્રોપર જગ્યા પર કરી શકે. એટલે તમને બે હાથ જોડી વિનંતી સાહેબ, 10 દિવસમાં નહીં થાય તો અમે બધા અહીંયા આવશું. આજે દાહોદ તાલુકા કોંગ્રેસ સમિતિ વતી અમે દરેક તાલુકા સીટમાં જઈ અને મિટિંગ કરી હતી અને ત્યાંના સ્થાનિક લોકોના પ્રશ્નો લઈને આજે રજૂઆત કરવા અમે આવ્યા હતા. તાલુકા પંચાયતમાં રજૂઆત કરી, પીડબ્લ્યુડીમાં રસ્તાઓની રજૂઆત કરી, ટ્રાઇબલમાં રજૂઆત કરી, પાણી પુરવઠામાં નલ સે જલની રજૂઆત કરી અને હવે વિદ્યુત બોર્ડમાં પણ મીટરની રજૂઆત કરવા જવાના છે. એટલે દરેક ગામમાં જઈને ત્યાંના મીટરોના પ્રશ્નો હતા તે વિદ્યુત બોર્ડમાં રજૂઆત કરી, રસ્તાના કામો હતા, રસ્તા તૂટેલા હતા, નવા બનાવવાના હતા, એની રજૂઆત પીડબ્લ્યુડીમાં કરી અને આવાસોની અને એનઆરજીના કામોની રજૂઆત અમે તાલુકા પંચાયતમાં કરી અને ઓરડા જે તૂટેલા છે, કમ્પાઉન્ડ વોલની તકલીફ છે, સ્કૂલ પર જવાના રસ્તાઓની જે તકલીફ છે એ અમે ટ્રાઇબલમાં રજૂઆત કરી અને નલથી જળમાં જે બહુ મોટો ભ્રષ્ટાચાર થયો છે દાહોદ તાલુકામાં અને દાહોદ જિલ્લામાં એની પણ રજૂઆત કરી કે આવનાર 10 દિવસની અંદર આ તમામ વિભાગો જો એમનું કામ ગ્રાઉન્ડ પર નહીં કરે, સ્થળ પર નહીં કરે, લોકોને પ્રશ્નોને વાચા નહીં આપે તો અમે ત્યાં ભૂખ હડતાલ પર ઉતરવાના છે એવી ચીમકી પણ આજે અમે ઉચ્ચારી છે. અમારી સાથે જિલ્લા પંચાયત સદસ્ય સુરમલભાઈ છે, તાલુકા પ્રમુખ પારસિંહભાઈ છે અને તમામ કાર્યકરો અમે આજે અહીંયા રજૂઆત કરવા આવેલા હતા.